અરવલ્લીના ભિલોડામાં વિકાસના કામોમાં વધુ એક ભ્રષ્ટાચાર અને ભિલોડા તાલુકા પંચાયતના સત્તાધીશોએ પણ થયા આક્ષેપ. અધિક મદદનીશ ઇજનેર અને તાલુકા વિકાસ અધિકારી ઉપર આક્ષેપ. બંને સત્તા અધિકારીઓ આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાના આક્ષેપ. ભિલોડાના મોહનપુરા ગામમાં નિયમ વિરુદ્ધ સીસી રોડનું કરાયું કામ. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો અને રૂપિયા ત્રણ લાખના માતબર ખર્ચે બનાવેલી સીસી રોડનું કામ નિયમ વિરુદ્ધ, કામની ગુણવત્તા હલકી હોવા છતાં તંત્ર દ્વારા કરાઈ બિલની ચૂકવણી. તાલુકા વિકાસ અધિકારી અને અધિક મદદનીશ ઇજનેર નથી કરી સ્થળ પર તપાસ. સ્થળ તપાસ કર્યા વિના બિલ પાસ કર્યો હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે તપાસ કરી કાર્યવાહી કરવાની માંગ કરી છે.